નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરાની શાળામાં વાયરલ થયેલ રીલ્સ મામલે શાળા સંચાલકે ખુલાસો કર્યો છે. ગોધરાની એક ખાનગી શાળામાં સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવનાર યુવકને આમંત્રિત કરી શાળાનું પ્રમોશન કરાવ્યા હોવાનો આરોપ સાથે સોશિયલ મીડિયામાં કોમેન્ટ વાયરલ થયા હોવાનું સામે આવ્યું છે. ગોધરાની પ્રતિષ્ઠિત સાર્વજનિક શિક્ષણ મંડળ સંચાલિત બ્રાઇટ ઓર્બિટ સ્કૂલમાં ઝાકીર ઝબા નામના યુવક, કે જે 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 નામે પોતાનો ઇન્સ્ટાગ્રામ ચલાવે છે, તેને બોલાવીને રીલ બનાવી વાયરલ કર્યાનો સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરવામાં આવી. શિક્ષણધામમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાની જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે શાળા સંચાલકો દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. રીલ બનાવનાર યુવક આ જ શાળાનો એક્સ સ્ટુડન્ટ છે અને અહીંયા શાળાના શિક્ષકને મળવા માટે આવ્યો હોવાનો તેઓ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવીને શાળાનું પ્રમોશન કરવાની વાત ખોટી હોવાનું શાળા સંચાલકોએ કહ્યું છે. શાળાના કેટલાક વિદ્યાર્થીઓએ યુવકના ઓટોગ્રાફ પણ લીધા હોવાને મામલે આ તમામ વિદ્યાર્થી જેજેના ફ્રેન્ડ હોવાનો દાવો શાળા તરફથી કરવામાં આવ્યો છે.
મારી આ ટ્રસ્ટ છે ગોધરા સાર્વજનિક શિક્ષણ મંડળ, એમાં સાત સ્કૂલો ચાલે છે મારી. ઇંગ્લિશ મીડિયમ, ત્રણ granted English medium, self finance Gujarati, English, આવી રીતે સાત સ્કૂલો ચાલે છે. અને આ જે વિડીયો વાયરલ થયો છે મિસ્ટર જેજેના નામનો, એ અમારો એક્સ સ્ટુડન્ટ્સ છે. એ એક્સ સ્ટુડન્ટ્સ છે તો સ્કૂલમાં તો આવી શકે ને, એને ગમે ત્યારે આવવું હોય તો આવી તો શકે ને. એને અમે કોઈ પણ પ્રમોશન માટે અમે એને રાખ્યો નથી, અમે એને કે બોલાવ્યો નથી. અમે નોર્મલ એમની સ્કૂલની વિઝિટ માટે આવ્યા હતા, તો એ એની એ જ નોર્મલ વિઝિટ માટે આવ્યા હતા અને આ વિડીયો આવી રીતનો વાયરલ થઈ ગયો, કારણ કે એ ભાઈનું કંઈક બજારમાં નામ ડાન્સ કરતા પકડાયા હતા અને એમના પર પોલીસ કેસ થયો હતો, તો એના માટે અમારા સ્કૂલનું નામ ખોટું ઉછાળી રહ્યા છે લોકો અને ખોટી ક્લિપો બહાર જાહેર કરે છે. એટલું જ આપણું કહેવું છે. તો અહીંયા આગળ અમે એમને કોઈ પણ એમના કોઈ ફંક્શન માટે બોલાવ્યા નહોતા અને એક્સ સ્ટુડન્ટ્સ હોવાથી સ્કૂલની વિઝિટ લીધી હતી અને આ પ્રશ્ન છે. ત્યાં ઇન્સ્ટાગ્રામ પર ને બધે જે ક્લિપો ને બધું આવે છે તે હકીકતમાં તો બહુ જ ખોટું છે, સત્ય કંઈ છે નહીં. તો આવું બધું ના થવું જોઈએ એવું અમે ઈચ્છીએ, કારણ કે એવું ખોટું અમે એને એવા કોઈ પોઈન્ટથી બોલાયા નથી, એવા કોઈ ક્લાસીસમાં એમને લઈ નથી ગયા. એમને નીચેથી જે ક્લાસ જોઈને એમને બધું ફરીને એમને પાછે રિટર્ન થયેલા છે. ને અમે એમની કોઈ પાસે ઇન્સ્ટાગ્રામ પર કે કહીએ એમની પાસેથી અમે એમનું જે કામ છે ને એ કામ અમે એમની પાસે કરાયું નથી એમ કહેવાનું. ત્યાં એ જે ગયા હતા બ્રાઇટમેટ કોન્સેપ્ટ સ્કૂલ છે, એ એમાં એ ભાઈ ગયા હતા અને એમાં અમારી સ્કૂલે એ ક્લાસીસ ચલાવવા માટે બ્રાઇટમેટને આપેલું છે.
તેમાં એમને વિઝિટ કરી હતી. અમારી કોઈ સ્કૂલમાં એમણે વિઝિટ કરી નથી સાહેબ. આ મામલો સામે આવ્યો છે તો અમે એવું કરીશું કે હવેથી આ બધાને નથી ગમતું તો અમે એ ભાઈને ફરીથી રિક્વેસ્ટ કરીશું કે તમે તમારી ભલે સ્કૂલ પુરાણી રહી, તમે ના આવો તો સારું. બીજું તો એનાથી વિશેષ શું કરી શકવાના છીએ આપણે? એને રોકવો પડે અમારે. તો એમને અમે જે ક્લાસ બનાવ્યો છે ને એનું રિપ્રેઝન્ટ કરતા હતા કે આ ક્લાસ છે, ઓટોમેટિક ચાલે છે, એટલે એકદમ પ્રભાવિત થઈ ગયા કે હું ભણ્યો ત્યારે તો આવું કશું નહોતું, હવે બધું ઘણું સારું બધું અહીંયા આગળ તમે આપો છો. અમે ત્યાં આગળ એમને એ પણ બતાવ્યું કે લાઈવ રેકોર્ડિંગ થાય છે, કે અમે જે ભણાવીશું, શિક્ષક ભણાવશે તેનું લાઈવ રેકોર્ડિંગ થાય છે અને એ રેકોર્ડિંગ અમે બાળકોને ઘરે આપીએ તો બાળક એ રેડી રેકનર કરીને તરત ભૂલી જાય તો અમે આ તારીખે શું ભણ્યા હતા, મારો આ વિષય છૂટી ગયો છે, તો મને આ બધું ત્યાંથી મળી જાય, કદાચ એક દિવસ ગેરહાજર બી રહ્યો હોય.
આજરોજ અ, ન્યૂઝની અંદર જે કોઈ શાળાના પ્રમોશન બાબતે એક અ, રીલ પ્રસિ- પ્રસિદ્ધ થયેલી હતી, એ શાળાની અ, પૂછતાછ કર ચકાસણી કરતા શાળા દ્વારા અ, એ શાળાનો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શાળાની મુલાકાતે આવેલો હતો અને એ રે- કોઈ રીલ બનાવવામાં આવેલી નથી, પરંતુ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શાળાની મુલાકાતે આવેલો હતો તેનો વીડિયો હોવાનું અ, શાળા દ્વારા જણાઈ રહી છે.
એમાં સર બેઝિકલી એવું હતું કે અમારી શાળામાં પેન્ટિંગના જે ટીચર છે, ડ્રોઈંગના જે ટીચર છે, એનાથી ઇન્ફ્લુઅન્સ છે એ જે જે આજે પેન્ટિંગનું ઘણું સારું કામ કરે છે, એની પાસે સ્કિલ છે, તો એ સરના આશીર્વાદ લેવા માટે આવેલો. એ જેવો આવ્યો, હું પણ ત્યાં હતો, મારી પણ મુલાકાત થઈ, કેમ છો, કેવું ચાલે છે, એવું પૂછપરછ કરી. જેવું અમે પૂછપરછ કરી, ઓકે, તો આજુબાજુના બધા છોકરાઓ હતા એ બધા ઝડપથી આવ્યા અને જે જે કરવા લાગ્યા, જે જે ભાઈ બિગ ફેન, બિગ ફેન. એટલે છોકરો જે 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 છે એકચ્યુઅલી ડ્રોઈંગના ટીચર પાસે એમને કહેવાય ગુરુના આશીર્વાદ લેવા માટે આવ્યા હતા, પરંતુ બાળકના આસપાસ તમે જોતા હશો કે બાળકો ઊભા થઈ ગયા કે આયા કે ફોટો પડાયો તો બિગ ફેન કહેવા લાગ્યા. તો પછી મેં પણ કીધું કે આમને એક સોંગ પણ આવ્યું છે, તો એક પ્રકારનું એક ઇન્ફ્લુઅન્સ કર્યું છે બાળકોને. અને આ પ્રકારની પ્રવૃત્તિ અમારા ત્યાં થઈ છે. અમે એમને બોલાયા નથી, એમને સ્વૈચ્છિક આવ્યા છે, કોઈ પ્રકારની એડવર્ટાઇઝ નથી, એમને સ્વૈચ્છિક કરી છે. અને અમે એવું ઈચ્છ્યા છે કે બાળક, મેં સોશિયલ Media ઇન્ફ્લુએન્સર શું છે, આજે મેં તમને કીધું નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસના જે નિયમો અનુસાર આજે દરેક નાનો બાળક છે એને ગેરેજનું કામ કરે છે, કોઈ બીજું કામ કરે છે, એ પણ બતાવવું જોઈએ. કેના માટે બતાવવું જોઈએ? સ્કિલ માટે બતાવવું જોઈએ. પરંતુ મીડિયાવાળાને અલગ ગલત વેમાં લઈ ગયા અને કદાચ એવું જોવાનો ટ્રાય કરો, તમે કોમેન્ટ્સ વાંચશો તો એવું લાગે છે કે આપણે એક શિક્ષણ પ્રવૃત્તિમાં કદાચ એક બે અલગ અલગ પાસાને જોવામાં આવે છે. આ શિક્ષણ પ્રવૃત્તિમાં ખરેખર હું એવું ચાહું છું મારા પંચમહાલને, મારા ગોધરાને અને મારી આ શાળાને અને મારી આ શાળાના વિદ્યાર્થીઓને એક સારું ઘડતર થાય, સારું ભવિષ્ય બને.